નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે ઘરમાં પડેલા જ લીંબુમાંથી એક એવું લિક્વિડ બનાવવાના છીએ જે લિક્વિડ બનાવ્યા પછી તમે માર્કેટમાંથી ક્યારેય પણ વાસણ સાફ કરવાનું લિક્વિડ ખરીદવાનું ભૂલી જશો. જી હા, તમે જોયું હશે કે જ્યારે પણ આપણે માર્કેટમાંથી ડિશવોશર કે લિક્વિડ ખરીદીએ તો તેમાં મોટા ભાગે લીંબુનું ચિત્ર દોરેલું હોય છે. એનો મતલબ કે તેમાં લીંબુનો મોટા પ્રમાણમાં ઉપયોગ થયો છે. તો આ લીંબુમાં સાઇટ્રિક એસિડ નામનું એક એવું તત્વ હોય છે જે કોઈ પણ પ્રકારના જટિલ ડાઘ, કાટ વગેરેને દૂર કરી શકે છે અને વાસણને ચમકાવી શકે છે. તો અત્યારે તો આમ પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, તો ચોમાસામાં લીંબુ સસ્તા થઈ જતા હોય છે, તો કેમ નહીં આપણે પણ આ લીંબુમાંથી ઘરે જ લિક્વિડ બનાવીએ કે માર્કેટમાંથી તેને ખરીદવાની જરૂર જ ના પડે. તો ચાલો ઘરે જ બનાવીએ લીંબુમાંથી વાસણ સાફ કરવાનું સ્ટ્રોંગ લિક્વિડ. તો તેના માટે અહીં આપણે લીંબુ લેવાના છે. હવે તમે જેટલી માત્રામાં લિક્વિડ બનાવવા માંગો છો એ પ્રમાણે વધુ લીંબુ લેવાના. અને અહીં આપણે ફ્રેશ લીંબુ, તાજા લીંબુ લેવા જરૂરી નથી. અહીં તમે કોઈ પણ લીંબુનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે બે બોટલ જેટલું લીંબુનું લિક્વિડ બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં તો જેટલા ફ્રેશ લીંબુ છે તેને અલગ કરી લઈશું અને તેને ઘર વપરાશ માટે અલગ રાખી દઈએ. ત્યાર પછી અહીં જે સુકાયેલા લીંબુ હોય અથવા તો પોચા પડી ગયા હોય એવા બધા લીંબુનો અહીં આપણે લિક્વિડમાં ઉપયોગ કરી શકાય. જનરલી આવા જ્યારે લીંબુ સુકાઈ જાય તો આપણે તેને ફેંકી દેતા હોઈએ, તો આવા લીંબુને ફેંકવાના બદલે તમે તેનો લિક્વિડ તરીકે ઉપયોગ કરી શકો. અહીં મારા પાસે સુકાયેલા લીંબુ વધારે નથી એટલા માટે મેં અહીં તાજા લીંબુ તેમાં મિક્સ કર્યા છે, પરંતુ જો તમારા પાસે સુકાયેલા લીંબુ વધારે હોય તો તમે ફક્ત સુકાયેલા લીંબુમાંથી જ આ લિક્વિડ બનાવી શકો છો. અથવા તો ઘણી વખત લીંબુ વપરાયા પછી જે એના છોતરા વધતા હોય તો તે છોતરામાંથી પણ બનાવી શકાય છે. તો આ રીતે આપણે લીંબુ, સુકાયેલા લીંબુ, લીંબુના છોતરા કે કોઈ પણ લીંબુનો ઉપયોગ કરી શકાય. હવે અહીં આપણે જેટલા લીંબુ લીધેલા છે તે બધા જ લીંબુના ટુકડા કરી દઈએ. આ રીતે તેને આપણે ચાર ટુકડા કરી લેવાના છે. દરરોજ રસોઈમાં જે લીંબુ વપરાતા હોય તેના છોતરા રાખી દઈએ તો ઘણા બધા છોતરા જમા થઈ જાય, તો તેનો પણ આ રીતે ઉપયોગ કરી શકાય. તો અહીં મેં આ રીતે બધા જ લીંબુના ટુકડા કરી દીધા છે. હવે લીંબુના જે છોતરા છે તેને પણ આમાં સાથે મિક્સ કરી દઈએ. હવે આ લીંબુના ટુકડાને આપણે બાફી લેવાના છે. એ માટે અહીં આપણે કુકરનો ઉપયોગ કરીશું. તમે જોઈ શકો છો કે આ કુકરમાં કેટલી પીડાશ લાગી ગઈ છે, ખૂબ જ ગંદુ થઈ ગયું છે. પરંતુ જ્યારે આપણે આમાં લીંબુ બાફીશું ને તો આ કુકર પણ એકદમ નવા જેવું બની જશે, કારણ કે આ લીંબુમાં જે સાઇટ્રિક એસિડ હોય છે તે એટલું સ્ટ્રોંગ હોય છે કે કોઈ પણ રીતના દાગ ધબ્બાને કાઢી શકે છે અને તેને નવા જેવું બનાવી શકે. હવે કુકરમાં લીંબુના ટુકડા ઉમેર્યા પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. પછી બેથી ત્રણ ચમચી જેટલું તેમાં મીઠું ઉમેરીએ અને ત્યાર પછી એક ચમચી જેટલા સાજીના ફૂલ ઉમેરવાના છે. સાજીના ફૂલ, લીંબુ અને મીઠું ત્રણેય વસ્તુ મિક્સ થતાં એક સ્ટ્રોંગ સંયોજક બને છે. જુઓ, તમે તેનું રિએક્શન પણ જોઈ શકો છો.
ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને ગેસની ફ્લેમ ઓન કરી ગેસ પર રાખી અને તેની સાતથી આઠ વિસલ થવા દઈએ. ત્યારબાદ કુકર ઠંડુ થઈ જાય ત્યાર પછી તેનું ઢાંકણ ખોલી અને આપણે જોઈશું કે લીંબુ એકદમ બફાઈ ગયા છે કે નહીં, અને આ રીતે ચમચીથી ચેક પણ કરી શકાય. અહીં લીંબુ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. જુઓ, હવે આને આપણે ઠંડા થવા દઈએ. ઠંડુ થઈ જાય ત્યાર પછી હવે તેને પીસી લેવાનું છે. તો તમે બ્લેન્ડરથી પણ પીસી શકો અથવા તો મિક્સર જારનો ઉપયોગ કરી મિક્સરમાં પણ તેને પીસી શકાય છે. તો આ રીતે બધા જ લીંબુના ટુકડા મિક્સર જારમાં ઉમેરી દઈએ. આ કુકરને પણ સાફ કરીને હમણાં આગળ વિડીયોમાં જોઈશું. તો અહીં સરસ રીતે લીંબુના ટુકડા પીસાઈ ગયા છે. હવે તેને આપણે એક વાસણમાં ગાળી લઈએ. તેના માટે તમે કોઈ પણ વાસણ લઈ શકો. અહીં મેં આ રીતે એક બાઉલ લીધું છે. હવે જો તેને ગાળવા માટે તમારા પાસે સ્ટ્રેનર ન હોય તો આ રીતે જારાનો પણ ઉપયોગ કરી શકાય છે. જારાની મદદથી પણ તેને સરસ રીતે ગાળી શકાય છે, અથવા તો કોઈ ઝીણું કાપડ હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. જુઓ, આ રીતે જારાની મદદથી ગાળતા તેમાં જેટલા પણ મોટા પાર્ટિકલ્સ રહી ગયા હશે, તેના છોતરા રહી ગયા હશે તે આ રીતે રહી જશે. ત્યાર પછી ચમચીથી પણ તેને આ રીતે આપણે સ્ટ્રેન કરી શકાય. તો જેટલા પણ તેના છોતરા વગેરે રહી ગયું હશે તે આ રીતે જારામાં બહાર રહી જશે. હવે આને તમે ફરીથી પીસી શકો અથવા તો તેને ફેંકી પણ દઈ શકાય. તો કંઈક આ રીતે આપણે લીંબુનું મિશ્રણ રેડી કરવાનું છે. હવે આમાં બેથી ત્રણ સ્ટ્રોંગ ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરીએ. તેના માટે અહીં આપણે બેથી ત્રણ ચમચી જેટલું વિનેગર તેમાં ઉમેરવાનું છે. ત્યાર પછી પીતાંબરી પાવડર લઈશું. અહીં આપણે બેથી ત્રણ ચમચી જેટલો પીતાંબરી પાવડર પણ તેમાં મિક્સ કરીશું. પીતાંબરી પાવડર સ્ટીલને ખૂબ જ સરસ ચમકાવી દે છે. તો આ રીતે આવી જો બેથી ત્રણ સ્ટ્રોંગ ઇન્ગ્રેડિયન્ટ સાથે મિક્સ કરીએ ને તો વાસણ એકદમ નવા જેવા થઈ જાય છે. હવે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કર્યા પછી તમે જે પણ ડિશવોશર અથવા તો લિક્વિડ વાપરતા હોય તે લિક્વિડને આમાં એડ કરવાનું છે. તો અહીં મેં એક ડિશવોશ લિક્વિડનું પાઉચ લીધેલું છે. હવે તેમાંનું જેટલું લિક્વિડ છે તેને આ મિશ્રણ સાથે મિક્સ કરી દઈએ. તો અહીં આપણે લીંબુના મિશ્રણથી અડધા માપમાં આ લિક્વિડને તેમાં ઉમેરવાનું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આમાં જે સ્ટ્રોંગ ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ થઈ છે, લીંબુ, સાજીના ફૂલ, મીઠું, વિનેગર, પીતાંબરી પાવડર અને લિક્વિડ, આ બધી જ વસ્તુઓ મિક્સ થતાં એટલું સ્ટ્રોંગ લિક્વિડ બનીને રેડી થશે કે તે વાસણ પરની ગમે તેવી ચિકાસ હોય અથવા તો ક્ષારના દાગ લાગી ગયા હોય કે કોઈ પણ રીતના વાસણ હોય તેને સાફ કરી ચકચકાટ બનાવી નવા જેવા બનાવી દે છે.
હવે આ લિક્વિડને આપણે કોઈ પણ બોટલમાં ભરી લેવાનું છે. અહીંથી વિડીયો છોડીને હજુ જવાનું નથી, ખરેખર વાસણ આનાથી નવા બને છે કે નહીં એ જોવાનું તો બાકી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ કે વાસણ આનાથી નવા થશે કે નહીં. તો આ લિક્વિડને જે વધારાની બોટલ પડી હોય તેમાં ભરી લેવાનું છે અને તમે આને છ મહિના બાર મહિના સુધી પણ સ્ટોર કરીને રાખી શકો છો. લિક્વિડ જરા પણ ખરાબ થશે નહીં અને આને પાંચ લીટર જેટલું બનાવીને પણ રાખી શકાય છે. ખૂબ જ સ્ટ્રોંગ સોલ્યુશનવાળું એક લિક્વિડ બનીને રેડી થઈ જાય છે. તો જુઓ, અહીં મેં થોડાક જ લીંબુમાંથી બે બોટલ જેટલું લિક્વિડ બનાવીને રેડી કર્યું છે. હવે આને ફક્ત એકથી બે ટીપ્પા ઉપયોગમાં લેતા જ તમે ઘણા બધા વાસણ સાફ કરી શકો છો. વિશ્વાસ નથી આવતો? ચાલો પ્રૂફ સાથે જોઈએ. તો અહીં ઘણા બધા વાસણ સાફ કરવાના છે, તો તેને આપણે થોડાક જ લિક્વિડથી સાફ કરીશું. તો અહીં મેં આપણે જે હોમમેડ લિક્વિડ બનાવ્યું છે તે લીધું છે અને તેને ફક્ત બેથી ત્રણ ટીપ્પા જેટલું જ લઈશું. જુઓ, હવે આનાથી આપણે બધા વાસણ સાફ કરીશું. હવે ત્યાર પછી કોઈ પણ એક સ્ક્રબ લઈએ અને સ્ક્રબને પહેલાં તો પાણીવાળું ભીનું કરી લઈએ. ત્યાર પછી આ લિક્વિડમાં થોડુંક જ આ રીતે બોળીએ અને તમે જોઈ શકશો કે એક વખત આ રીતે લિક્વિડમાં બોળવાથી એકસાથે ઘણા બધા વાસણ સાફ થઈ જશે અને તેમાં ખૂબ સરસ ફીણ પણ વળે છે. જુઓ, અહીં આપણે એક જ વખત આ સ્ક્રબને તે લિક્વિડમાં બોળ્યું છે તો એકસાથે કેટલા બધા વાસણ સાફ થઈ રહ્યા છે. તો એક ટીપા જેટલું લિક્વિડ પણ ઘણા બધા વાસણ સાફ કરી શકે છે. જુઓ, આ લિક્વિડ હજુ એમને એમ પડ્યું છે. હજુ આપણે જે ગંદુ થઈ ગયેલું કુકર હતું તેનું શું થયું એ પણ જોવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. આ રીતે બધા જ વાસણને સાફ કરી શકાય છે અને આ વાસણ ધોયા પછી પણ તેમાં ચમક આવે છે કે નહીં એ પણ જોવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો કે આ જે કુકર છે તેમાં પીળાશ લાગી ગઈ છે, આ રીતે પીળાશવાળી લાઈન થઈ ગઈ છે. તો હવે તેને આ રીતે સાફ કરવાથી તેમાંથી બધી જ પીળાશ જતી રહેશે અને કુકર એકદમ નવું બની જશે. ચાલો હવે આ કુકરને ધોઈને પણ જોઈ લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કે આ કુકરમાં જેટલી પણ પીળાશ હતી, ડાઘ હતા, બધા જ જતા રહ્યા છે. લીંબુને બાફ્યા પહેલાં કુકર કેવું હતું એ પણ તમે જોઈ શકો છો અને ત્યાર પછી તેને સાફ કરતાં કુકર કેવું થઈ ગયું છે તે રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. તો આનો મતલબ એ જ કે કોઈ પણ રીતના ટીનના વાસણ હોય કે પછી એલ્યુમિનિયમના વાસણ હોય, કાંસાના વાસણ હોય, તાંબાના વાસણ હોય કે પિત્તળના વાસણ હોય, બધા જ વાસણને આ લિક્વિડથી સાફ કરી શકાય છે અને એકદમ નવા જેવા ચમકાવી શકાય છે. જુઓ, અહીંયા વાસણ સાફ કરતાં તમે જોઈ શકો છો કે આ બાઉલ એકદમ નવા જેવું બની ગયું, એક અલગ જ શાઇન આવી જાય છે. ત્યાર પછી જુઓ, આ થાળી પણ સાફ કરીને જોઈ લઈએ. જુઓ, થાળી પણ એકદમ ચમકવા લાગી છે. આ રીતે કોઈ પણ વાસણ હશે તરત જ તેમાં શાઇનિંગ આવી જશે. જુઓ, કેટલી ચમક આવી રહી છે. એ જ રીતે આપણે આ ગ્લાસ સાફ કરીને જોઈ લઈએ તો ગ્લાસમાં પણ એકદમ નવી ચમક આવી જાય છે, જાણે કે નવા જ ખરીદ્યા હોય. જુઓ, કેટલી શાઇન આવી જાય છે. તો સો ટકા આ લિક્વિડ ખૂબ જ અસરકારક છે, ખૂબ જ વર્ક કરે છે. તો જરૂરથી આ લિક્વિડ એકવાર બનાવજો અને તમારા રિવ્યૂ મારી સાથે જરૂરથી શેર કરજો. જુઓ, દરેક વાસણને એકદમ ચમકાવી અને નવા જેવા બનાવી દે છે. ખરેખર ખૂબ જ સરસ એવું આ લિક્વિડ બનીને રેડી થાય છે, એ પણ સુકાયેલા લીંબુમાંથી. ત્યાર પછી આપણે જે મિક્સર જારમાં લીંબુને પીસ્યા હતા તે તેનું પ્લાસ્ટિક કેટલું ડલ હતું, તો તે પણ એકદમ ચમકવા લાગ્યું છે, તેમાં પણ એક શાઇન આવી ગઈ છે. તેની અંદર જે સ્ટીલની ચકરી છે તેમાં પણ એક શાઇન આવી ગઈ છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.